માતાજી નમસ્કાર, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જશો નવા હેતુ આશીર્વાદ આપતો આજનો બ્લોગ અહીંથી ચાલુ કરું છું. સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. આજ છે ને જો સવાર સવારમાં ને ગાય ગાયને ભેંસોને બાંધી છાયા કપાય, ટ્રેક્ટરને આપણે સ્લેપ મારી દીધો છે, ઓઇલ પાણી ચડી જાય કમ્પ્લીટ. એટલે હવે આપણે જવું વાળીએ ને આજનું કામનું જે પ્રોસિજર હશે એ આજ હું તમને કામની પ્રોસિજર બધી બરાબર બતાડીશ. તો આપણા જો ટ્રેક્ટર છે ને કમ્પ્લીટ ચાલુ છે અત્યારે, ઓઇલ બોઇલ ચડી જાય પછી આપણા કામની પ્રોસિજર છે બતાડીશ. ઓળખીને અત્યારે પપ્પા બાંધે ખીલે, માલ ઢોરને સાહેબ બાંધે, એટલે અહીંયા એનું કામ થાય પૂરું ને આપણું કામ થઈ ગયું શરૂઆત ચાલુ. તો બન્યા રહીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે. ને આજની આખા દિવસની કામની પ્રોસિજર જે કોઈ પણ હું કરીશ ને હું તમને આમાં આ વિડીયોમાં જોવા મળશે તમને. આ સવા સવા વાગી ગયા પોણા આઠ, આપણે ગાય માતાના દર્શન કરી નીકળી જશું વાળીએ. જય ગૌ માતા, જય ગૌ માતા. માલ ઢોર મસ્ત મજાના પપ્પાએ છાયા બાંધી દીધા છે. અને હવે જાશું આપણે ટ્રેક્ટરને વાળીએ. એટલે બન્યા રહીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. હાલમાં મિત્રો આપણે વાડીએ પગી ગયા ને મેથાની વાત કરીએ તો મેથાનું ફોતરી હતી ને એની પાથરવાનું કામ ચાલુ છે. કપાના જીપિયાની જીપિયાથી આ અત્યારે એને ભર ઉપાડવાનો જીપ્યો છે. એનાથી આમાં માલ ભરીને આછો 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 આમ જવા જ દેવાનું રિવેસમાં, અને આછો આછો એની રીતે એને પથરાઈ જાય. હું તમને હાલમાં આને લાઈવ બતાડી દઉં કેવી રીતના આપણે પાથરી છે. હા, એટલે તમને ખ્યાલ આવી જાય. એવી રીતના આમ રાખી રિવેસ જવા દેવાનું, માલ ઓટોમેટિક છે ને પથરાતો જાય, એટલે બહુ સરળતાથી કામ ઝડપી થઈ જાય આપણું. મેં તમને આજ કીધું હતું આજના વિડીયોમાં સવારમાં કે આપણે કોઈ પણ કામ કરશું ને આજ તમને બતાડશું, પ્રયત્ન કરશું બતાડવાનો. એટલે આવી રીતના જો કંઈક માલ છે ને ઢળાતો જાય અને આછો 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 પડતો જાય, એટલે આને હરગાવાય નહીં બને ને ત્યાં લાગે આછો આછો પફડાવી દેવાય ચાલીસ ભરા, એટલે ખાતર તરીકે ઉપયોગ થઈ જાય. ને આ હોય બબે ઇંચનું ત્રણ ત્રણ ઇંચનું કટિંગ, એટલે આમાં કાંઈ હાથીમાં ભરાવો થાય કે ગંવારિયાને ગણે એવું કંઈ થાય નહીં, કપાની હાથીઓનો ભરાવો થાય એવું કંઈ આમાં ના થાય, બરાબર? તો કેમ કે ખૂટી કેમ કરે કપા ઊભા કપામાં આપણે ચકરી હકાવીએ એટલે ખૂટી થઈ જાય, એ ગોળા ખૂટી જેવું જ કામ કરે. જે આછી નબળી જગ્યા હોય જ્યાં ત્યાં ત્યાં આપણે આ પાથરવાનું કામ કરાય, એટલે બહુ મસ્ત રીતે સારી રીતનું કામ બને આનાથી. જો આવી રીતના આમ પથરાતો આવે, જો તમને હાલમાં હું ફોટો બતાડતો જાય, જો એક જ સરખું હોય ને હા, એટલે હા આછો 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 થતો જાય. આવી રીતના પાથરીએ ને તો બહુ સારી રીતનું કામ એમ કે થાય. તો આવી રીતના ને આપણું કામ અત્યારે જો તંત્ર ચાલુ છે, જ્યાં હું ટ્રેક્ટર ઉપર રાખીને જે મોટા ક્યાંક ક્યાંક ઢગલા ને હજી એક વખત રિવેસ આછો આછું મારીને એટલે આવી રીતના આ કેમ પ્લેન પટ્ટો થતો હોય એવી રીતના પ્લેન પટ્ટો થતો આવે. કેમ કે આપણે ઓલી બાજુ જગ્યા હતી સારી ને આ બાજુ સહેજ નબળી હતી, એટલે આ જે ઢગલો હતો ને ફોતરીનો નબળી જગ્યામાં આપણે પાથરવાનો પ્રયત્ન બને ને ત્યાં લગીને કર્યો. કેમ કે એમાં ખાતર તરીકે આપણે ઉપયોગ આ મેથાની ફોતરી પાછી આપણે લાગે. ઉગવું હોય તો મેથો ઉગે ચોમા, એ ભાઈ મારવો તો હાવ હલબો હાથી હાલે તરત મરી જાય. મેથો એમ કંઈ ઉગે નહીં, કેમ કે આ વસ્તુ મેથો અને મેથી ને ધાણા ને બધું એને ચો શિયાળુમાં ઉગે, પણ શિયાળુમાં કાંઈ આપણે આડઅસર કરતું નથી આને આપણે જમીનને, એટલે આપણે એ નેદાવમાં તો હલબું ને સારું રહે સરળતાથી. તો બન્યા રહ્યો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ખરેખર મિત્રો, જો આ ફોતરી પાથરવાનો એ વિડીયો ગમ્યો હોય ને તમને, તો વિડીયોને શેર અને લાઇક અને સબસ્ક્રાઈબ તને કરવું ભૂલતા નહીં, ચેનલમાં નવા હોય તો. આપણા ટાઈમની વાત કરીએ તો ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર, પોણા બાર ને આપણે હે ને મેથાની ફોતરી બધી ઓલરેડી હે ને પાથરી દીધી છે. જો હા હા આછા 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 કરી દીધી છે. ને દસ ભર હતા અહીંયા આપણે જો ઓલા ખૂણામાં દેખાય, એ ખૂણામાં હાથીઓના એ આપણે બહાર કાઢી નાખ્યા છે. ને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ પડામાંથી, હજી પડામાં જ છીએ. ઝાડવા બે ત્રણ આપણે પાવાના, કેળ ને આંબા ને એવું પાગવડ પાવો છે લીમડા કરી અહીંયા થોડાક ઝાડવા એ પાઈને ને પાણી પીને પછી આપણે ઘર તરફ જાવું. આવી રીતે કામનું આજનું તંત્ર આવેલું અત્યારે બપોર લગીનું. બપોર પછીનું હે ને કેવું તંત્ર હાલે ને કામનું એ હવે આપણે હે ને જોવાનું છે કે કેવું તંત્ર હાલશે કામનું. બહુ પછી બહુ પછીનું આપણે શું કામ કરશું ને એ હું તમને આ વિડીયોમાં બતાડીશ પાછો. એ ખરેખર મિત્રો હે ને વિડીયોમાં હે ને બને બને ત્યાં લગે લાઈક કરવું તો ભૂલતા જ નહીં, ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી કરીને અવારનવાર હેતુથી અમને વિડીયો બનાવવાનું મનોબળ વધે. એટલે ભૂલ્યા વગર એને એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવું જરૂરી જ છે. એટલે ખેડૂત એને ખરેખર બિચારો મહેનત જ કરતો હોય કાળા તડકાનો, ગમે એવો ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, ચોમાસે પલળતો હોય, શિયાળાનું ઠરતો હોય ને તડકાનો તપતું હોય, એ પ્રમાણે દિને રાત મહેનત કરતા હોય ને. હવે આ પડવું આપણે ઠામ ખાતર નાખીને આછું આછું ને પછી થાંભલો મારીને પછી એને આડાવરી બે વખત દાંતી મારવાનો પ્લાન છે. નવ નવ ફારવાની દાંતી મારશું એટલે પડું થઈ જાય આપણો કમ્પ્લેટ. જો છે ને મિત્રો, કામની વાત કરીએ ને આપણે એ બહુ પછીનું કામમાં હે ને અત્યારે નીણનો એક ફેરો બીજાનો ભરવા જવાનો ચીપિયામાં, એટલે એક ભરોલું નીણનું ભરવા જવાનું છે. ને ગાયું ભેંસુને પાણી પાઈને ને લીલું નાખી દીધું આપણું કમ્પ્લેટ. સવારના સવારે જયદીપભાઈ શેનાડો ભરી આવ્યા હતા લીલાનો વાઢીને. આપણે ગાયું ભેંસુને હે ને લીલું નીરી દીધું છે અત્યારે ને પાઈને ખીલા બદલાવીને છાંયાથી આપણે લઈ લીધા છે બાયણે, બરાબર. બાકી રાત આખો રાત અહીંયા બાંધતા રહે ને સવાર પાછા નવ સાડા નવ થાય ને છાંયા લીમડાની છાંયા વહી જાય. એ સેટ રોંઢે સાડા ચાર પાંચે પાછા બહાર કાઢવાના રહીએ પાંચ વાગે, બરાબર. તો અત્યારે સમય થયો છે હવા પાંચ, પાંચ હવા પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે. અને આપણે હે ને તડકો સારો જ છે હજી, અને લીમડાની છાંયો આવે ઓલી બાજુથી, એટલે આપણે બહાર કાઢીને બાંધી દીધા છે. ને વાહિંદાની વાત કરીએ તો વાહિંદા હવે કરવાના બાકી છે, કેમ કે આપણે જ કરવા પડે, બીજું કોણ કરે છે. આવી રીતના ઢગલા પડ્યા છે ભેગા કરેલા ને વાહ, એટલે તન ફાટું થાય ને ખાતરના ઢગલામાં નાખી દેવાનું. બે દીમાં ખાતર પણ આપણે વાડિયા પુગાડી દેવાનું છે, ઠામ નાખવાનું છે પટ્ટા મારીને, પછી ખેડી નાખી એટલે ઊંધો જમીનમાં ઉતરી જાય. ને અઢારના ચા મગફળી વાવવાની છે, એટલે આછું આછું નાખવાનું પ્લાનિંગ છે. આવું બધું કામનું તંત્ર હાલ્યું રહે હવે ધીમે ધીમે. બાકી થ્રેસરનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું, કેમ શિયાળુ સિઝન નીકળી ગઈ છે. હવે મહિનો દિવસમાં પાછી ચોમાસું સિઝન તલમાં ચાલુ થાય ત્યારે પણ પાછા આપણે નવા નવા ખેડૂત નવા નવા વિડીયો તલના બનાવતા રહેવું ને મેળે રાખશું, બરાબર. ત્યારે તમને પાછા થ્રેસરના વિડીયો જોવા મળશે. અત્યારે હવે ખેડવાના ને કોઈ ચાહના ને કોઈ હમારના ને એવા વિડીયા જોવા મળશે. તો બન્યા રહ્યો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ફરીને પાછા હેને આવી ગયા વાળે વાળે, એને માલ ઢોર બધું કમ્પ્લીટ થઈ ગયું ને ટ્રેક્ટર આપણે રાખી દીધું. જયદીપભાઈ બગડાટી બોલાવે, નિરણનું કટિંગ કરે છે, મશીન ચાલુ છે અત્યારે હાલમાં, નિરણનું કટિંગ કરે છે, કુટી બગડાટી બોલાવી રહ્યા. અને ચંદ્રદીપભાઈ જો હવે ઉતરી ગયા છે ટ્રેક્ટર ઉપર હેઠે. વાગવાની વાત કરીને તો પોણા હાથ હાથ વાગી ગયા છે, પોણા હાથ જેવું થયું, સાડા છ પોણા હાથ. તો એને કટિંગ કેમ કંઈક કરે નહીં તમને બતાડી દઈ. એવી રીતના પૂરો નાખે ને એટલે કટિંગ થતું આવે હે ને, જો આવી રીતના કટિંગ થાય. જો હેઠે માલ પડે હાલમાં, એવી રીતના માલ પડ્યા રાખે એટલે માલને ડૂચો નિર્વાના કટિંગ કરે અત્યારે હાલમાં. આવી રીતના પૂરો આવેલો છે આગળ આગળ, આવી રીતના કટિંગ થાય છે. આ તો હે ને નિરણનો આમાં સત્યરાજભાઈ આપણા વાડીએ ગયા હતા, એમને નિરણનો ભર ભરી આવ્યા એમને. હા હા હા, નિરણનો ભર ભરી આવ્યા ને આવતા રહ્યા. ને જો ભેહું ને મોયડા બળા બદલાવે પપ્પા, એવું બધું કામનું તંત્ર હાલે. ખરેખર જો હોય ને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર હેતુથી અમને વિડીયો બનાવવાનું મનોબળ વધે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.